vadodara શહેરની મધ્યમાં આવેલા અને શહેરની શાન સમા ઐતિહાસિક માંડવીના સોળ પિલર પૈકી ગેંડી ગેટ તરફનો પિલર ક્રેશ થતા તંત્ર દોડતું થયું છે. બસો એકાણું વર્ષ જૂની ઇમારતના તમામ પિલર પૈકી માત્ર એક જ પિલર કેવી રીતે ક્રેશ થયો તે અંગે નિષ્ણાંતો મથામણ કરી રહ્યા છે. ત્યારે સ્ટ્રક્ચરને વધુ નુકસાન ન થાય તે માટે તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આશરે બસો એકાણું વર્ષ જૂના માંડવીના ઐતિહાસિક દરવાજાનો એક પિલર જર્જરિત થયો છે. પિલરમાં તિરાડ પડતા પોપડા ઉખડ્યા છે, જેને લઈને તંત્ર દોડતું થયું છે. પિલરમાં તિરાડ પડતા પુરાતત્વ વિભાગ અને કોર્પોરેશન દ્વારા સુરતના કોન્ટ્રાક્ટર પાસેથી સમારકામ કરાવવામાં આવશે. હાલમાં માંડવી ગેટ તૂટી ન જાય તે માટે લોખંડના દસ પાયાના ટેકા મૂકવામાં આવ્યા છે, જેનાથી ઇમારતને બચાવવામાં આવી રહી છે.
vadodara શહેરનું ચાર દરવાજા વિસ્તાર હેરિટેજ વિસ્તાર જે ગણાય છે. આજે તમે જોઈ શકો છો કે માંડવી જે છે એની દુર્દશા એકદમ ખરાબ થઈ ગઈ છે. અહીંયા ટેકા મૂકવાનો વારો આવ્યો છે. અહીંયા ઘણા સમયથી તિરાડો પડેલી હતી, અમે અનેકવાર રજૂઆત પણ કરેલી, પણ એની ટેકા મૂકવાનો જ વારો આવ્યો છે. એની રિપેરિંગનું કામ ન થતાં આજે એની દુર્દશા ખરાબ થઈ છે. તો નગરજનોની એક જ માંગ છે કે આ હેરિટેજ વિસ્તાર તાત્કાલિક ધોરણે એને સમૂહ કરવામાં આવે એવી માંગ છે.
માંડવી દરવાજાનો ચોખણી તરફથી આવતા સેકન્ડ નંબરનો પિલર જે છે એ જમીનમાં ધસી ધસી થઈ ગયો, પરંતુ સેન્ટરમાંથી ખવાઈ ગયો છે. એટલે જે કોરોઝન છે એ થોડું આશ્ચર્ય પ્રમાણે એવું છે. એના માટે કન્સલ્ટન્ટ છે કે જે આર્કિયોલોજીકલ ઇમારતનું કન્ઝર્વેશન કરતા હોય છે, એવા સુરતના શ્રી સુમેશભાઈ મોદી અને સાઇટ વિઝિટ કરાવી છે અને એમના કોન્ટ્રાક્ટર છે એમને પણ સૂચિત કરવામાં આવ્યું છે કે વહેલામાં વહેલી તકે આ વસ્તુ કોલેપ્સ ન થાય તો આજે સાંજ સુધીમાં એ એમનો ઓપિનિયન આપી અને આ કોલમ આખો નવેસરથી કેવી રીતે બનાવી શકાય, જેથી કરીને આર્કિયોલોજીકલ સ્ટ્રક્ચર પણ કન્ઝર્વ થાય અને એને મજબૂતી પણ મળે. આ એક પિલર ખાવા છે અને જે સંલગ્ન આર્ચ છે એમાં પણ ક્રેકો આવવાની શરૂઆત થઈ છે. એટલે તંત્રનું ધ્યાન છે અને આ કન્સલ્ટન્ટ કે જે આર્કિયોલોજીકલ ઇમારતોના કન્ઝર્વેશન માટે જાણીતા છે એમનું ઓપિનિયન લઈ અને વહેલામાં વહેલી તકે ઓપિનિયન આપતા એ દિશામાં કાર્યવાહી કરવામાં આવશે.